જનતાએ આશીર્વાદ આપી અને અમને બિન તરફ જે આગળ લઈ ગયા છે એ બદલ બનાસકાંઠાની જનતાનો આભાર માનું છું.
નમસ્કાર મિત્રો, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે રેખાબેન ચૌધરીને મોટા વોટથી હરાવીને અત્યારે કોંગ્રેસને બનાસકાંઠામાં વિજય બનાવ્યા છે અને વિજય બનાવી પછી તેમણે કંઈક કંઈક કહ્યું હતું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં આપણે મિત્રો. પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને બનાસકાંઠામાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠાકોર સમાજના અને ઘણા બધા લોકો ખુશીથી ઝૂમતા નજર આવી રહ્યા છે, તે જોઈ શકો છો વિડીયોમાં.
બનાસકાંઠાની જનતાનો, બનાસકાંઠાના મતદારોનો, તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને બનાસકાંઠાની જનતાએ અમને જે આશીર્વાદ આપ્યા, બનાસકાંઠાના મતદારોએ, વોટર્સે એમનું કામ પૂરું કર્યું, પણ બનાસકાંઠાની જનતાએ આશીર્વાદ આપી અને અમને બિન તરફ જે આગળ લઈ ગયા છે એ બદલ બનાસકાંઠાની જનતાનો આભાર માનું છું.